નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર આપણે કેવા પ્રકારના નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી જે દવાનો છંટકાવ કરવાથી આપણા પાકને કાંઈ ન થાય અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. મગફળીની અંદર જે કોઈ પણ પ્રકારનું ખડ ઉગેલું છે, નીંદણ ઉગેલું છે, કચરું ઉગેલું છે, બધું સાફ થઈ જાય અને આપણો પાક એકદમ સુરક્ષિત રહે. એવી માર્કેટની અંદર કઈ દવાઓ છે કે જેનાથી આપણે સારામાં સારું રિઝલ્ટ આપણા પાકની અંદર મેળવી રહીએ. મિત્રો, વરસાદ સતત આવતો રહેતો હોય અને તેના કારણે આપણા મગફળીના પાકની અંદર નિંદામણ ખૂબ જ વધી જાય છે અને તેને હાથ નિંદામણ કરવું શક્ય બનતું નથી અને આવા સમયે મજૂરોની પણ અછત ઊભી થતી હોય છે અને એટલા માટે મજૂરો પણ મળતા નથી અને નિંદામણ હોય છે એ ખૂબ આપણા પાકની અંદર વધી જતું હોય છે. તો આ નિંદામણ નિયંત્રણ કરવા માટે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ તેની વિશે આપણે આજે માહિતી મેળવશું. મિત્રો, મગફળીની અંદર બે રીતે નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ ઉપયોગ કરવાનો હોય છે. એક છે પટ્ટી પાંદ, એટલે કે જે કૂંપળાવાળા ખડ હોય છે એના માટે, અને એક છે ગોળ પાંદ, એટલે કે જે પાંદડાવાળું ખડ થતું હોય છે એના માટેના બે પ્રકારે આપણે મગફળીના પાકની અંદર નિંદામણ આપણે નિયંત્રણ મિત્રો કરી શકીએ છીએ. તો જેની અંદર આપણે કેવા પ્રકારના ટેકનિકલો વાપરવું જોઈએ, કેવા પ્રકારની દવાઓ વાપરવી જોઈએ એની વાત કરીએ તો મિત્રો આપણે પહેલા વાત કરીએ કે જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર ફક્ત ને ફક્ત પટ્ટી પાન જે ખડ થાય છે, ગોળ પાન નથી થતું, એવા લોકો માટે આપણે વાત કરીએ તો કે જેની અંદર જે આપણે ક્વિઝાલોફોપ ઇથાઇલ જે પાંચ ટકા આવે છે એનો ઉપયોગ કરી શકો છો અને એની અંદરની અંદર ક્વિઝાલોફોપ ઇથાઇલ જે દસ ટકા આવે છે એ તમે કંપની પ્રમાણે અલગ અલગ માપતાલ હોય છે મિત્રો, અને ભાવ પણ અલગ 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 પડતા હોય છે. એટલે જો તમારે ફક્ત ને ફક્ત કૂપળાવાળું જ ખડ તમારા મગફળીના પાકની અંદર હોય તો તમે જે ક્વિઝાલોફોપ ઇથાઇલ જે ટેકનિકલ આવે છે તમે ઉપયોગ કરી શકો છો. માર્કેટના નામની વાત કરીએ તો જે આ Dhanuka કંપનીનું જે આ ટર્ગા સુપર આવે છે, મેઘમણી કંપનીનું આ મિલ્કવીજ આવે છે, બંને તમે પોતાના પાકની અંદર ઉપયોગ પટ્ટી પાન મગફળીના પાકની અંદર કરી શકો છો. અને જો ઘણા બધા ખેડૂત ખેડૂત મિત્રોના ખેતરની અંદર કૂપળાવાળા જે પટ્ટી પાન ખડ હોય છે એ નથી થતું અને જે ગોળ પાનનું ખડ થાય છે તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો એની અંદર જે આપણે આ ઇમિઝા થાપર સિત્તેર ટકા આવે છે અને એક ઇમિઝા થાપર દસ ટકા આવે છે, બંને બંનેના કંપની પ્રમાણે માપતલ અલગ હોય છે મિત્રો. એટલે જે પણ તમે કંપનીનું ખરીદવાનું આગ્રહ રાખો છો તે દુકાનદાર પાસેથી તમારે ફરજિયાત એનું માપ અને તાલ પૂછી લેવા માપતાલ પૂછી લેવાનું છે અને પછી જ આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. પટ્ટી ગોળ પાનની અંદર આપણે વાત કરીએ તો કે જેની અંદર આ આકાશ કંપનીનું હેઝલ છે, ઇમિઝા થાપર સિત્તેર ટકા આવે છે, એની અંદર એક પચાસ ગ્રામ અને સો ગ્રામ બે પ્રકારના પેકિંગ આવશે. પચાસ ગ્રામની અંદર દસ પંપ થાય છે, સો ગ્રામ પેકિંગની અંદર આપણે વીસ પંપ થાય છે. એટલે તમે આ એક તમારા ખેતરની અંદર જો પટ્ટી પાંદ એટલે કે કૂપળાવાળું ખડ નથી થતું તો તેના માટે બેસ્ટ ઓપ્શન રહેશે. અને તમારે બંને ખડ થાય છે, પટ્ટી પાંદ અને કૂપળા પટ્ટી પાંદ અને ગોળ પાંદ બંને પ્રકારના ખડ હોય અને એના માટે નિંદામણ માટે આપણે તમે આ બંને મિક્સ કરીને પણ તમે ઉપયોગ તમારા ખેતરની અંદર લઈ શકો છો. પરંતુ તમે જે વસ્તુ ખરીદો છો, જે કંપનીનો પ્રોડક્ટ ખરીદો છો તે દુકાનદાર પાસેથી અવશ્ય ને અવશ્ય એની માહિતી તમારે મિત્રો મેળવી લેવાની છે. હવે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો હોય કે આવી અલગ અલગ વસ્તુ મિક્સ કરવાની ઝંઝટ નથી કરવી, માથાકૂટ નથી કરવી, તો એ લોકો માટે અલગ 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 કંપનીઓની દવા કે જેની અંદર આપણે થોડી કંપનીઓની નામ કરું તો Dhanuka કંપનીનું ટોર્નાડો આવે છે, સિજન્ટા કંપનીનું ફ્યુજીફ્લેક્સ આવે છે, આપણે જે આઈઆઈએલ કંપની એટલે કે ઇન્ડિયા ઇન્સેક્ટિસાઇડ લિમિટેડનું Hachiman આવે છે, Adama કંપનીનું આ Shaked આવે છે, કે જેની અંદર યુપીએલ, આગળ વાત કરીએ યુપીએલ કંપનીનું આઈરિસ આવે છે, સ્વાલ કંપનીનું પટેલ આવે છે. આ બધી જ કંપનીઓની દવા જે છે એ મગફળીની અંદર નિંદામણ નાશક તરીકે કામ કરે છે અને જેની અંદર બે પ્રકારના ટેકનિકલો રહેલા છે, એટલે કે જેની અંદર તમારે પટ્ટી પાંદ અને ગોળ પાંદ અલગ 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 દવાઓ છે મિક્સ નથી કરવી પડતી અને એક જ દવાની અંદર બંને પ્રકારના ટેકનિકલો આવે છે, એ પણ તમે પોતાના પાકની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો, આમાંની આપણે વાત કરવી છે કે Adama કંપનીનું આ Shaked વિશે, કે જેની અંદર ક્વિઝાલોફોપ ક્વિઝાલોફોપ બે પોઈન્ટ પાંચ ટકા આવે છે અને ઇમિઝા થાપર છે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા એમી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. આ પણ પાંચ પંપ અને દસ પંપ પેકિંગની અંદર આવે છે, એ પણ તમે પોતાના પાકની અંદર ઉપયોગ કરી શકો છો. આની અંદર બંને પ્રકારના જે ખડ હોય છે, પટ્ટી પાંદ અને ગોળ પાંદ, એ બંને પ્રકારના ખડો નાશ થાય છે, એ પણ તમે પોતાના પાક માટે અંદર ઉપયોગ કરી શકો છો. આગળ આપણે આઈઆઈએલ કંપનીના હાસીમેનની વાત કરીએ તો કે જેની અંદર ક્વિઝાલોફોપ સાત પોઈન્ટ પાંચ ટકા આવે છે અને ઇમિઝા થાપર પંદર ટકા ઇસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. આ આ આ પ્રોડક્ટની અંદર પણ જે પટ્ટી પાંદ અને ગોળ પાંદ છે બંને પ્રકારના ખડો મિત્રો નિંદામણ જે છે, ખડ છે, કચરું છે એ નાશ પામે છે અને આપણે મગફળીને કાંઈ થતું નથી. મિત્રો, આપણે બે પ્રકારના ટેકનિકલો વાત કરી કે બીજી અલગ અલગ કંપનીઓની દવાની વાત કરી, એ દવા તમે પોતાના મગફળીના પાકની અંદર મિત્રો વાપરી શકો છો. આ અલગ અલગ ટેકનિકલોની વાત કરી કે જેની અંદર આપણે ક્વિઝાલોફોપની વાત કરી કે ઇમિઝા થાપરની વાત કરી, એ ગમે તે પ્રોડક્ટો તમે તમારા પાકની અંદર મિત્રો વાપરી શકો છો. પરંતુ મિત્રો આપણે આગળ જે કોઈ પણ દવા તમને બતાવી એ દવાઓની અંદર જે નિંદામણનાશક દવા હોય છે તો કે એનો કંઈક ક્રાઇટેરિયા હોય છે કે એની અંદર આપણે ખેડૂત મિત્રોએ શું ધ્યાનમાં રાખવાનું છે એની વાત કરીએ તો મિત્રો એક તો જે આપણા જે પંપ છે એ યોગ્ય માપ સાથે માપ સાથે જ આપણે દવાઓનો ઉપયોગ કરવાનો છે. અને ગોળ પાંદ અને જે આ ઇમિઝા આપણે જે આ ઇમિઝા થાપરની વાત કરી કે અન્ય કોઈ પણ કંપનીની દવાની વાત કરી, એ દવાઓ જે છે એ પટ્ટી પાંદ અને ગોળ પાંદનો તમારા ખેતરની અંદર જે છે એનું નિયંત્રણ કરે છે. લગભગ મોટાભાગના બધા જ પ્રકારના જે નિંદામણો હોય છે એ મગફળીની અંદર દૂર કરે છે. અને આગળ આપણે બતાવ્યા મુજબ દવાઓની વાત કરીએ તો કે છંટકાવની અંદર આપણે સંપૂર્ણ આપણે મગફળીના પાકની અંદર છંટકાવ માટે સંપૂર્ણપણે સુરક્ષિત દવાઓ છે. આગળ વાત કરીએ તો કે જે આપણે મગફળી જે મગફળીના જે આપણે જો આ કોઈ પણ દવાની વાત કરીએ કે અન્ય કોઈ પણ દવાઓ જે છે તમે પોતાના મગફળીના પાકની અંદર નિંદામણ નાશક તરીકે ઉપયોગ કરો છો તો આપણો મગફળીનો જે પાક છે એ પચીસથી ત્રીસ દિવસ, ઓછામાં ઓછો વીસ દિવસનો તો મિત્રો હોવો જોઈએ. પચીસથી ત્રીસ દિવસનો મગફળીનો પાક હોય ત્યારે જ આપણા ખેતરની અંદર આ દવાઓનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે નિંદામણ આપણું જે ત્રણથી ચાર પાંદડાનું હોય ત્યારે ખૂબ સારું રિઝલ્ટ આપે છે. અને જ્યારે પણ આપણે આ દવાનો છંટકાવ આપણા મગફળીના પાકની અંદર કરીએ છીએ ત્યારે આપણે જમીનની અંદર મિત્રો ભેજ જે છે એ ખૂબ મહત્વનું આ દવાઓની અંદર મહત્વ ભજવતો હોય છે. એટલે ભેજ આપણી જમીનની અંદર ખૂબ હોવો જરૂર હોવો જરૂરી છે.
જેટલો ભેજ વધારે આપણી જમીનને હશે એટલા જ પ્રકારની અંદર આપણા એટલા પ્રમાણની અંદર આપણી જમીન મગફળીના અંદર રિઝલ્ટ ખૂબ સારા પ્રમાણની અંદર મળશે. આગળ જે વાત કરીએ તો જે આ દવા છે સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. તમે પણ જો મગફળીનું વાવેતર કરેલું છે અને ઘણી વખત આ સતત વરસાદ રહેવાના કારણે જો મગફળીની અંદર જે નિંદામણ છે ખૂબ વધી ગયું હોય તો આ કોઈ પણ દવા છે મિત્રો તમે તમારા ખેતરની અંદર વાપરી શકો છો. પરંતુ તમે જે કોઈ પણ કંપનીની દવા લાવો છો કે જે કોઈ પણ દુકાનદાર પાસેથી લાવો છો એ દવા વિશેની સંપૂર્ણ માહિતી તમારે એની પાસેથી મેળવી લેવાની છે. કેટલા પંપ કરવાના છે, એ દવાનું માપ શું છે, એનો ડોઝ જે છે એ દ્રાવણ કઈ રીતે આપણે બનાવવાનું છે, એ બધી સંપૂર્ણ માહિતી દુકાનદાર પાસેથી તમારે મિત્રો મેળવી લેવાની છે અને પછી જ તમારા ખેતરના ખેતર કે મગફળીના પાકની અંદર મિત્રો વાપરવાની છે. અને જે કોઈ પણ તમે દવા લેવાનો કે ખરીદવાનો જે ખરીદો છો તે યોગ્ય લાયસન્સ ધારક હોય તેની પાસેથી જ લેવાનો મિત્રો આગ્રહ રાખવો જોઈએ. મિત્રો તમે પણ જો વાવેતર કર્યું તો આ દવાનો ઉપયોગ નિંદામણ નાશક તરીકે જરૂરથી ઉપયોગ ઉપયોગ કરજો, ખૂબ સારા રિઝલ્ટો પણ મળેલા છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે તમને સારી લાગી હોય તો આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આવા જ નવા વિડીયો કે જે ઇન્ફોર્મેશન ઉપયોગી વિડીયો છે એવા જોવા માટે તમારે અમારી યુટ્યુબ ચેનલ જે છે એ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.